ખેડૂત મિત્રો, Kisan Mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે ચેનલમાં નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આપણા દરરોજ નવા બજાર ભાવ તમને મળતા રહે. આજે તારીખ દસ એક બે હજાર ચોવીસ ને વાર શનિવાર. ઉંઝા માર્કેટિંગ યાર્ડના તમામ પાકના આજના બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર મેળવીએ. પાકના નીચા ભાવ અને ઊંચા ભાવ જોઈએ. જીરું ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર પાંચસો ને એકસઠ રૂપિયા, રાયડો એક હજાર બસો નેવું રૂપિયાથી એક હજાર ને બસો ને નેવું રૂપિયા, સુવા એક હજાર પાંચસો નેવ્યાસીથી એક હજાર નવસો ને વીસ રૂપિયા, ઈસબગુલ બે હજાર એકસો પંચોતેરથી બે હજાર આઠસો ને પિસ્તાલીસ રૂપિયા, અજમો નવસો પચીસથી ત્રણ હજાર ને છ રૂપિયા, વરિયાળી એક હજાર ત્રણસો પાંચથી ચાર હજાર ને આઠસો રૂપિયા, તલ સફેદ એક હજાર આઠસો ચાલીસથી એક હજાર નવસો ને એકવીસ રૂપિયા. આ મુજબ રહ્યા હતા ઉંઝા માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ.